Friends, welcome to Meaning in Gujarati channel. Heave. Heave શબ્દનો અર્થ મુશ્કેલીથી નિસાસો મૂકવો, દુઃખનો ધીમો સાદ કરવો, કણસવું, કોઈ વ્યક્તિ કે વસ્તુને મહાપ્રયત્ને ઉપાડવું, ઊંચું કરવું, ખેંચવું કે ફેંકવું તે, મોજાની જેમ ઊંચું નીચું થવું, ઊંચું આવવું તે, ઉચકાવવું તે, નિસાસો, હાંફ ઇત્યાદિ થાય છે. હીવ શબ્દને આપણે વાક્યમાં પ્રયોગ કરીને સમજીએ. She managed to heave the trunk upstairs. અર્થાત તે ટ્રંકને ખેંચીને ઉપલા માળે લઈ જઈ શકી. એક બીજું ઉદાહરણ જોઈએ. With the arrival of rains, farmers heaved a sigh of relief. એટલે કે વરસાદનું આગમન થતાં ખેડૂતોએ રાહતનો શ્વાસ લીધો. ફ્રેન્ડ્સ, વધુ માહિતી માટે અમારી વેબસાઇટ meaningingujarati.comની મુલાકાત જરૂરથી લેજો અને ચેનલ પર બીજી વિડીયો છે જે તમે જોઈ શકો છો અને ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઇબ અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં. Thank you.